Crime reporters TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ તાપી જિલ્લાના નિઝર તાલુકાના વ્યાવલ ગામની સીમમાં ડીજીવીસીએલના કર્મચારીના કરંટ લાગ્યા બાદ થયેલ મોતમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. બીજી તરફ મૃતકના પરિવારે ઘરનો મોભી ગુમાવતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. બે દિવસ અગાઉ આવેલ તોફાનને કારણે એક હસતા રમતા પરિવારનો માળો વિખેરાયો છે. વ્યાવલ ગામની પંથકમાં તૂટી ગયેલા વીજ લાઇનને રિપેર કરવા ગયેલા ડીજીવીસીએલ કંપનીના નિઝર ખાતે ફરજ બજાવતા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ હસમુખભાઈ પટેલ કાળનો કોળિયો બન્યા. તેમને જીવલેણ કરંટ લાગતા તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ અંગે ડીજીવીસીએલ કંપનીના નિઝર કચેરીના જવાબદાર અધિકારીને સેફટીના પૂરતા સાધનો મૃતક હસમુખભાઈએ પહેર્યા હતા કે ન હતા તે અંગે પૂછતા તેમણે જણાવ્યું કે પહેર્યા હતા તો લાઇન રિપેર કરવા જતા હસમુખભાઈને જીવલેણ કરંટ લાગ્યો કઈ રીતે, તે એક સવાલ ઊભો થાય છે. અધિકારીએ આ અંગે વધુમાં જણાવ્યું કે અલગ અલગ વિભાગીય ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે તપાસ ટીમો દ્વારા તલસ્પર્શી તપાસ થાય અને મૃતકના પરિવારને યોગ્ય ન્યાય મળે તેના માટે સૌની મીટ મંડાયેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
હું અ, પ્રણવ કુમાર જય સિંહ, નાયબ ઇજનેર, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, નિઝરમાં અ, છેલ્લા દોઢ વર્ષથી છું અને અ, નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે મારે ત્યાં જ્યોતિગ્રામ લાઇન, જે હિંગની જેજીવાય તરીકે ઓળખાય છે, હિંગની સબસ્ટેશનમાંથી નીકળે છે, તે લાઇન પરની એક પોલ તૂટી ગઈ હતી, જેની માહિતી મળતા જુનિયર એન્જિનિયર શ્રી દ્વારા જાણ કરીને ત્યાં મારી ટીમ જે છે સમારકામ માટે પહોંચી ગઈ હતી. સમારકામમાં પાંચ લોકોની ટીમ હતી, એક લાઇન ઇન્સ્પેક્ટર, એક લાઇનમેન અને બીજા ત્રણ ઇલેક્ટ્રિકલ એસિસ્ટન્ટ. તે લોકો પહોંચીને સમારકામ દરમિયાન જે અ, કાલે બનાવ બની તેમાં એક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા ફરજ પર જ અ, અ, વીજ પ્રવાહ આવી જવાથી અ, મોત નીપજ્યું હતું, જેનું નામ અ, હસમુખભાઈ કાશીનાથભાઈ પટેલ હતા. અ, અને વીજ પોલ એક તૂટી ગયા હતા, સિમેન્ટ પોલ. સિમેન્ટ પોલ તૂટી જવાથી તાર નીચે આવી ગયા હતા, લાઇન બંધ થઈ ગઈ હતી, ફોલ્ટ પર હતી. તે સમારકામ માટે ગયા હતા અને ટીમ વર્ક સાથે તે લોકો કામ કરતા હતા, જેમાંથી એનું અ, આ રીતે બનાવ બન્યું છે અને જેની તપાસ અ, ચાલુ છે. વિભાગીય કચેરી, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી અને ઉપલી કચેરીમાં જાણ કર્યા છું અને આજની તારીખમાં તપાસ ચાલુ છે. બ્યુરો વીજ પ્રવાહ ક્યાંથી પસાર થઈ તે અ, ની તપાસ થાય તો આગળની કાર્યવાહી તે પ્રમાણે ચાલુ છે.